આજકાલ લોકો પોતાના અ, સ્વાસ્થ્યને લઈને ખૂબ જ ચિંતિત હોય છે, ત્યારે લોકો જો કોઈ પાતળી વ્યક્તિને જોવે છે એટલે એવું માની લેતા હોય છે કે આ વ્યક્તિ પાતળી છે તો તેનું સ્વાસ્થ્ય સારું હશે, અને થોડું પણ વજન વધારેલું વ્યક્તિ જોવા મળે છે તો લાગે છે કે આ વ્યક્તિનું સ્વાસ્થ્ય ખરાબ હશે. પણ શું ખરેખર આવું હોય છે? નિષ્ણાંતો પણ માને છે કે ત- વ્યક્તિના સ્વાસ્થ્ય સાથે તેનું વજન અને જેની હાઇટ છે એનો કોઈ માપદંડ હોતું નથી. અને ખાસ કરી અને જે વજન વધવાનું અથવા તો અ, પાતળા હોવા પાછળનું મહત્ત્વ નથી, પણ તમારા સ્વાસ્થ્ય સારું રહેવા માટે તમારું જે જીવનશૈલી છે, તમારી આદતો છે, તમારો ખોરાક છે, તમારી જે પ્રવૃત્તિઓ છે તેના પર તે તમારું સ્વાસ્થ્ય નક્કી થાય છે. ઘણી વખત લોકો પાતળા તો દેખાતા હોય છે, પણ જેમની સ્નાયુઓની શક્તિ છે, એમનામાં રહેલી રોગ પ્રતિકારક શક્તિ છે અથવા તો જેમાં ઉર્જાનું સ્તર છે એ ખૂબ જ ઓછું હોય છે, અને આ સ્થિતિને સ્કિની ફેટ કહેવાય છે. લોકો ભલે બહારથી પાતળા દેખાતા હોય પણ અંદર શરીરમાં ચરબીનું પ્રમાણ વધતું હોય છે, વધી ગયું હોય છે અને તેમને મેટાબોલિક સ્વાસ્થ્ય પણ ખરાબ હોય છે. તો સ્વસ્થ સ્વાસ્થ્ય કોને કહેવાય? તો જેનું બ્લડ પ્રેશર છે, સુગર લેવલ છે સામાન્ય હોવું, સાથે જ રોગ પ્રતિકારક શક્તિ ખૂબ સારી હોવી જેથી તે વારંવાર બીમાર ન પડે, સાથે જ જે મેટાબોલિક ફિટનેસ સ્વાસ્થ્ય છે તે પણ તંદુરસ્ત હોવું, સાથે જ જે તેમાં રહેલા તણાવ છે, ચિંતા છે એ પણ નિયંત્રણમાં રહેવું, સાથે જ દિવસ દરમિયાન સતત ઉર્જામય કામ કરવા હોવા છતાં પણ તેઓ સક્ષમ રહેવા. આ બધી બાબતો જો કોઈ વ્યક્તિમાં હોય છે તો તે વ્યક્તિ સ્વસ્થ છે. હા, અને એની પાછળ જે વધતું વજન અથવા તો થોડું પણ વધારે વજન હોય છે જવાબદાર નથી હોતું. પણ આનો અર્થ એ પણ નથી કે વજન વધારવું એ પણ સારું છે. અ, વજનને સંતુલનમાં રાખવું, નિયંત્રણમાં રાખવું એ સ્વાસ્થ્ય માટે અ, ખૂબ જ ફાયદાકારક હોય છે. એટલે સ્વસ્થ જીવન માટે વજનને સંતુલિત રાખી સંતુલિત આહાર, પ્રોટીન લેવું ખૂબ જ જરૂરી છે.